જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં શિવ મહાપુરાણમાં રુદ્ર સંહિતામાં વર્ણવેલ શિવ પાર્વતીના વિવાહની કથા સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો શિવકથામાં સૌથી મહત્વની સુંદર અને આનંદ આપનારી કથા એટલે શિવ પાર્વતીના વિવાહની કથા શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે દરેક વ્યક્તિએ તેના જીવનકાળ દરમિયાન એક વખત તો શિવ પાર્વતીના વિવાહની કથા સાંભળવી જ જોઈએ જે વ્યક્તિ શિવ પાર્વતીના વિવાહની કથા સાંભળે છે અથવા વાંચન કરે છે તેને જીવનના તમામ દુઃખોમાંથી મુક્તિ મળે છે શિવકથામાં સૌથી મહત્વનું પ્રકરણ એટલે શિવ પાર્વતીના વિવાહ તો શિવ પાર્વતીના વિવાહની સુંદર કથા શરૂ કરીએ બોલો ભગવાન હિમાલય ને કહ્યું કે એક સપ્તાહ પછી લગ્નનો સુંદર યોગ છે કેમ કે આ લગ્ન યોગમાં ચંદ્રમાં બુદ્ધ સાથે રોહિણી તારા ગણોની સાથે છે વળી માક્ષર માસ છે અને ચંદ્ર પણ બધા દોષો રહિત છે

પછી લખાવી અને રત્ન રત્નાદિક ભેટો સાથે લગ્ન પત્રિકા કૈલાસ ધામ શિવજીને મોકલી અને પછી લગ્નની તૈયારી કરવા લાગ્યા નગર શણગારવામાં આવ્યું નગરજનોએ પોતાના ઘરોનો રંગ રંગરોગાન કરાવ્યું સુંદર મચાની ધજાઓ અને પતાકાઓના તોરણો બાંધ્યા હિમાલયે વિશ્વકર્માજીને બોલાવી લગ્ન મંડપનું સર્જન કરવા કહ્યું સાથે સાથે આવનાર ચાનના ચાનૈયાઓને સુવિધા પૂર્વ ઉતારા મળે તેવું સર્જન કરવા કહ્યું નારદજીના કહેવાથી બ્રહ્મા શિવ વિવાહનું વર્ણન કરતા કહેવા લાગ્યા તમે તે સૌને આમંત્રણ આપ્યું એટલે સમય અને તિથિ વારે સૌ આમંત્રિતો કૈલાસ ઉપર આવી પહોંચ્યા ભગવાન ભોળાનાથે સૌને આવકાર આપ્યો ત્યાર પછી શિવજીને વરાજાના સાજ સજાવ્યા વૈતાલો હતા શિવ જ્યારે નગર સમીપ આવી એટલે શિવને જોવા માટે મેના આવી ત્યારે હે નારદ તમે સાથે રહીને તેમને સહાય કરતા હતા

તમારા આ રૂપ થોડો સમય માટે ત્યાગો અને સ્વરૂપવાન બની જાઓ વિષ્ણુ માની ભગવાન અતિ દિવ્ય એવું સુંદર રૂપ રાજી થયા સરાહના કરવા લાગ્યા પછી તો હિમાલયે ખૂબ જ વિવિધ પ્રકારના મેવા મીઠાઈ પકવાનો જાનને તૃપ્ત કરવા બનાવડાવ્યા જાનૈયા જમાડ્યા ત્યાર પછી સૌ લગ્ન મંડપમાં પોતપોતાના આસનને બિરાજમાન થયા

હિમાલયે હાથના દર્ભ અને જળ લઈ કન્યાદાનનો સંકલ્પ કરી ભગવતી પાર્વતીનો હાથ શિવજીના હાથમાં સોંપી કન્યાદાન કર્યું ત્યારે આકાશમાંથી દૂધ ઉભી અને શંખ નાદ થયો પુષ્પ વૃષ્ટિ કરી શિવ પાર્વતીનો જય જય કાર થયો હિમાલયે થોડાક દિવસ જાનને રોકી પછી વિદાય આપી ભગવાન શિવ પાર્વતી સાથે જાન પરત શિવધામ કૈલાસ ઉપર આવી ત્યાર પછી શિવે તમામ જાનૈયાઓને યથાયોગ્ય ભેટો આપી

માન્યતા છે કે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે ત્રિયુગી નારાયણ મંદિર ગૌરી કુંડ તરીકે ઓળખાતા સ્થાન પર પાર્વતીજી તપસ્યા કરી હતી અને ત્યારબાદ ભગવાન શિવ સાથે આ જ મંદિરમાં વિવાહ કર્યા હતા એવું કહેવાય છે કે આ હવન કુંડમાં આજે પણ અગ્નિ પ્રગટી રહી છે અને દેશભરમાંથી લોકો અહીં દર્શને આવે છે તો આ રીતે ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહ થયા વિવાહમાં દરેક દેવી દેવતા ભગવાન શિવના પૂતળા રાક્ષસો ગણો નંદી બધા નાચતા કૂદતા આવ્યા અહીંમાં પાર્વતીની સખીઓ તેમના કુટુંબીજનો બધાએ વિવાહમાં હાજરી આપી તેમની સખીઓએ મંગળ ગીતો ગાયા આ રીતે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન સંપન્ન થયા તો મિત્રો આજના આ વિડિયોમાં ભગવાન શિવ મા પાર્વતીના લગ્નનું આપણે રસપાન કર્યું હવે તેના લગ્નનું ગીત ગાઈશું જો લગ્નનું ગીત ન ગાઈએ તો લગ્ન અધૂરા ગણાય તો સુંદર મજાનું ભગવાન શિવ અને મા પાર્વતીના લગ્નનું ગીત સાંભળશું બોલો ભગવાન ભોળાનાથની આવી આવી છે શિવજી ની જાન શિવજી પરણે છે આવ્યા બ્રહ્મા ને સાથે ભગવાન શિવજી પરણે છે વિશ્વકર્મા એ મંડપ કેવો રચ્યો જોઈ ભોળામાં દેવ ના દિલડા ડોલ્યા એની શોભા તણો નહીં પાર શિવજી પરણે છે હીરા ઝૂલે બાંધ્યો મંડપ એવા મોંઘા મૂલ હિમગીરી કરે છે સન્માન શિવજી પરણે છે આવી આવી છે જબરી જાન શિવજી પરણે છે yeah શંભુ ને આભૂષણ પોરીંગના રુદ્રમાળા હતી ગળે સર્પો ઘણા ઉત પિશાચ કરે છે ગાન શિવજી પરણે છે ડાક ડમરૂ ના ને નોબત વાગે જાન જોઈ બાળુડા સૌ નાસી ગયા જોઈ મેના દેવી બન્યા બે ભાન શિવજી

આ તમે આવી છે જબરી જાન શિવજી પરણે છે આવ્યા બ્રહ્મા ની સાથે ભગવાન શિવજી પરણે છે તો મિત્રો ખૂબ જ સુંદર શિવ પાર્વતીના વિવાહની કથા તેમજ શિવ પાર્વતીના લગ્નનું ગીત આપણે સાંભળ્યું છે સાંભળવા માત્રથી જ વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે શિવ પાર્વતીના વિવાહની કથા અતિ પાવનકારી છે દરેક વ્યક્તિએ તેના જીવનકાળ દરમિયાન એકવાર તો આ કથા સાંભળવી જ જોઈએ જે સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે જે દરેક મનોકામના પૂર્ણ કરે છે તો મિત્રો ખૂબ જ સુંદર શિવ પાર્વતીની વિવાહ સાથે શિવ પાર્વતીના વિવાહનું ગીત આપણે સાંભળ્યું આજની આ સુંદર કથા તમારા મિત્રો અને સ્નેહીજનોને જરૂરથી શેર કરજો જેથી શિવ પાર્વતીના વિવાહની કથા સાંભળવાનો લાભ દરેક લઈ શકે સાથે વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જય મા પાર્વતી જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ